ત્યારે આખી બીએપીએસ swaminarayan સંસ્થામાં જ નહીં પણ સર્વત્ર જાણે એક દિવાળીનો માહોલ સર્જાતો હતો. સૌના હૃદયમાં ઉમંગ, ઉત્સાહ, આનંદ ઉભરાતા હતા, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજે સૌના જીવન ઉપર એવા ઉપકાર કર્યા હતા. એક એક વ્યક્તિ, એક એક ઘર, એક એક ગામ, એ બધા સાથે પ્રમુખ સ્વામી મહારાજનો એક આત્મીય અનન્ય નાતો હતો. અને એ એમનો જે સ્નેહ સંબંધ હતો ગુરુ અને શિષ્યનો, એ અસાધારણ અને અદ્વિતીય હતો. એટલે જ્યારે માગશર સુદ આઠમ આવે ત્યારે જાણે ઉત્સાહના પૂર ઉમટતા. જ્યારે માગશર સુદ આઠમ આવે ત્યારે આપણને બધાને પ્રમુખ સ્વામી મહારાજનો એ સ્વર સંભળાતો કે આજે મને તમે બધા આશીર્વાદ આપો. આપણે સૌ ત્યારે ગદગદ થઈ જતા, કારણ કે જેમના આશીર્વાદ આપણે ઝંખતા હતા એ ગુરુ સ્વયં પોતાના શિષ્યો પાસે, પોતાના ભક્તો પાસે, નાના નાના બાળકો પાસે આશીર્વાદ માંગતા હતા. પ્રમુખ સ્વામી મહારાજની નમ્રતા, એમની સાધુતા અને એમની દિવ્યતા એ એવી હતી કે એમના પ્રત્યેક અસ્તિત્વમાં, એમના એમની એક એક ક્રિયામાં એ સહજતાથી ફોરમતી. એમના જન્મદિવસે વહેલી સવારે તેઓ પોતાના ઉતારામાંથી બહાર આવે અને આમાંથી મોટાભાગનાને અનુભવ હશે કે ત્યારે ઉત્સાહી સંતો, ઉત્સાહી ભક્તો નાના નાના દીવડા પ્રગટાવે બાપાના ઉતારાની બહાર, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજની પ્રથમ છબી દેખાય, અત્યંત નમ્ર વિનમ્ર બે હાથ જોડીને બહાર આવતા. એવી અનેક સ્મૃતિઓ સાથે આજે આપણે ખૂબ સદભાગી બન્યા છીએ કે એમના સાક્ષાત સ્વરૂપ સમાન પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં આજે પ્રમુખ સ્વામી મહારાજનો એકસો ને ત્રણમો જન્મ જયંતિ મહોત્સવ આપણે માણી રહ્યા છીએ. અનેક સ્મૃતિઓ હૃદયમાં ઉભરાય છે ત્યારે આજે એક વિશિષ્ટ અવસરને પણ આપણે માણવાના છીએ, કારણ કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે વિદ્વાનો તૈયાર કરવાનો સંકલ્પ કર્યો હતો. દેશ અને વિદેશમાં આપણા યુવાનો, બહેનો, સંતો એ એવા વિદ્વાન થાય કે જેથી ભારતીય સંસ્કૃતિ, ભગવાન swaminarayan, સનાતન ધર્મ અને આપણી મહાન વૈદિક પરંપરાનો સર્વત્ર ઉદ્ઘોષ થાય એવી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની તીવ્ર ઈચ્છા હતી ને એવા વિદ્વાનો તૈયાર કરવા માટે એમણે ખૂબ સૌને પ્રેરણા આપી. અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનો ડંકો મારવા માટે એમણે પ્રેરણા આપી. તો એવા પ્રેરણા પામનારા સંતો યુવાનોમાંના એક યુવાન આજે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પે, મહંત સ્વામી મહારાજના સંકલ્પે એક એવી ઊંચાઈએ પહોંચ્યા છે જેનો આપણને સૌને ગર્વ અને ગૌરવ થાય. એ છે શ્રી યોગેન્દ્રભાઈ એટલે કે યોગીભાઈ ત્રિવેદી, જેઓએ કોલંબિયા યુનિવર્સિટીમાંથી પીએચડીની થીસીસ પૂર્ણ કરીને આજે પ્રમુખ સ્વામી મહારાજના ચરણે અર્પણ કરવા માટે એક વિશિષ્ટ પદાર્પણ કર્યું છે. તેવા પ્રસંગે આપણે પરમ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીજીને વિનંતી કરીએ કે તેઓ તેની પૂર્વ ભૂમિકા આપે. પરમ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીજી. શ્રી યોગીભાઈ ત્રિવેદીએ આ એક અદ્ભુત થીસીસ swaminarayan સંપ્રદાય ઉપર, ભગવાન સ્વામિનારાયણના મહાન પરમહંસો પર લખી છે. એ વિશે હવે આપણે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પાસેથી જ વિશેષ ભૂમિકાનો લાભ લઈએ.
પૂજ્ય અક્ષરવત્સલ સ્વામીએ આપણને જે વાત કરી એ પ્રમાણે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો બહુ જ આગ્રહ હતો કે આપણા યુવાનો, સંતો, ભાઈઓ બહેનો બધા અભ્યાસમાં ખૂબ આગળ વધે અને આપણા સંપ્રદાયના વિષયો ઉપર એ લોકો પીએચડી કરે અને એ રીતે સંપ્રદાયનું જે એક વિશાળ સાહિત્ય છે એ સમગ્ર વિશ્વ સમક્ષ એ રજૂ કરે.
અને મોટી મોટી કોન્ફરન્સ એ બધામાં ભાગ લઈ અને મહારાજ અને પરમહંસોનો સંદેશો રજૂ કરે, તો પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી જ, કારણ કે એમણે પોતે આ ભાઈ શ્રી યોગી ત્રિવેદીને આજ્ઞા કરી હતી કે આપણે પીએચડી થવાનું છે અને થીસીસ લખવાની છે, એટલે વારંવાર પોતે એમને યાદ કરતા અને છેલ્લા લગભગ આઠ દસ વર્ષની મહેનત પછી આ કાર્ય સંપન્ન થયું છે. કારણ કે અમેરિકાની અંદર ત્યાંની આજે કોલંબિયા યુનિવર્સિટી બહુ જ મોટી યુનિવર્સિટી છે અને એમના ગાઈડને બધા જે હોય એ મૂળ તો ક્રિશ્ચન, અને એ લોકોને હિન્દુ ધર્મની જે આ બધી વિગતો, વિશેષ વાતો એ વિશેષ રીતે પ્રગટ થાય એમાં બહુ રસ નહીં, એટલે ખૂબ જ મહેનત કરીને અને એમના જે બધા ગાઈડ હતા એ બધા એને રાજી રાખીને અને એ રીતે આ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી આ થીસીસ તૈયાર થઈ છે, જેમાં નિષ્કુળાનંદ સ્વામી અને પ્રેમાનંદ સ્વામીના જે બધા ભજનો એનો બેઝ લઈ અને એ એમના જે પદો એના ઉપર એમની રીતે એકેડેમિક સ્ટાઇલની અંદર એ નિરૂપણ કરેલું છે. એ જ પ્રમાણે બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીનું પણ એ રીતે લખાણ થયેલું છે, પણ એની જે પૃષ્ઠની મર્યાદા એ લગભગ ચારસો પાનાનું આ પુસ્તક છે. અને બ્રહ્માનંદ સ્વામી અને આપણે પ્રેમ બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી એમનું પણ બીજું એટલું જ પુસ્તક થયું છે, એટલે એ બીજા એ પુસ્તકની અંદર પ્રગટ થશે. અને આ પુસ્તકમાં આ બે સંતોના જે કાવ્યો એના ઉપરની થીસીસ આ પ્રગટ થઈ રહી છે. તો અત્યારે આપણે ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે એનું ઉદ્ઘાટન કરાવીશું. પૂજ્ય પ્રમુખ મહંત સ્વામી મહારાજ પણ યોગી ત્રિવેદીને અવારનવાર યાદ કરાવતા હતા અને એમણે પણ ખૂબ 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 આશીર્વાદ આપેલા, જેથી કરીને ત્યાં આગળ આ થીસીસ એ પાસ થઈ જાય અને એક સારું કાર્ય થાય. એમણે અત્યાર સુધીમાં ચારથી પાંચ પુસ્તકો પણ લખ્યા છે અને હવે પછી પણ એ પોતે પુસ્તકોને આર્ટિકલ્સ વગેરે સંપ્રદાય સંબંધી લખશે, એટલે એક મોટું સેવાનું કાર્ય એમના દ્વારા થાય એવા પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી આ કાર્ય થયું છે. તો આપણે બાપાના વરદ હસ્તે એનું ઉદ્ઘાટન કરીએ.
પરમ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ જેમ ભૂમિકા આપી તેમ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પને પૂર્ણ કરતા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી જે થીસીસ થઈ છે તે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પરમ પૂજ્ય સ્વામીશ્રીને અર્પણ કરશે અને યોગીભાઈ ત્રિવેદી મંચ પર આવશે. અહીંયા આગળ પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી બિરાજ્યા છે તે ભાગમાં આગળ આવે યોગીભાઈ ત્રિવેદી. અને સ્વામી બાપા એ થીસીસનું નામ છે તેના ઉપર પુષ્પવૃષ્ટિ કરશે. Nishkulanand Premanand and the musical formations of the Swaminarayan Sampradaya, આ પુસ્તક, આ થીસીસ તેને પરમ પૂજ્ય સ્વામી બાપા વિમોચિત કરીને તેના ઉપર પુષ્પવૃષ્ટિ કરીને આશીર્વાદ પાઠવી રહ્યા છે. જગવિખ્યાત કોલંબિયા યુનિવર્સિટીમાંથી આ થીસીસ થઈ છે. પ્રેમાનંદ સ્વામીના ભજનો, નિષ્કુળાનંદ સ્વામીના ભજનો અને આઈવી લીગમાં આવતી આ શ્રેષ્ઠ યુનિવર્સિટીમાંથી આ પ્રેમાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામીના ભજનો ગુંજ્યા છે. ભગવાન સ્વામિનારાયણનો નાદ ગુંજ્યો છે, એનો આપણને અપાર હર્ષ છે. બોલો swaminarayan ભગવાનની, અક્ષર પુરુષોત્તમ મહારાજની, પ્રમુખ સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજની. પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી યોગીભાઈને હાર પહેરાવીને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજોથી આશીર્વાદ આપશે. યોગીભાઈ ત્રિવેદીએ પૂર્વે બે પુસ્તકો લખ્યા છે, એના ભાષાંતરો અત્યારે પરમ પૂજ્ય સ્વામીશ્રીને અર્પણ થઈ રહ્યા છે. ખાસ તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો સંકલ્પ હતો કે રોબિન્સવિલમાં ભવ્ય અક્ષરધામ થાય. પરમ પૂજ્ય સ્વામીશ્રીએ એ થીસીસનું ટાઇટલ હાથમાં ગ્રહણ કર્યું છે. બોલો ગુરુહરિ મહંત સ્વામી મહારાજની.
બીજું, એમણે જે રોબિન્સવિલ માટેનું પુસ્તક યોગેન્દ્રભાઈ ત્રિવેદીએ લખેલું એ if stones food sing, આ પુસ્તક પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદ સાથે તેમણે લખેલું. એ પુસ્તકનું ભાષાંતર આજે અર્પણ થયું છે, હિન્દી ભાષાંતર અગર પથ્થર ગાતે. આ પુસ્તકનું ભાષાંતર કરનાર એક બહુ જ પ્રસિદ્ધ વિદ્વાન વ્યક્તિ આજે આપણી સભામાં ઉપસ્થિત છે, જેનું પણ આપણે બહુમાન કરવાનું છે. એ છે શ્રી રાજેશજી ઉપાધ્યાય. રાજેશજી ઉપાધ્યાય એ દૈનિક જાગરણ, જે વિશ્વ પ્રસિદ્ધ ભારતીય વર્તમાન પત્ર છે, તેના એક્ઝિક્યુટિવ પ્રેસિડેન્ટ છે અને એડિટર ઇન ચીફ છે. અને આટલી મોટી જવાબદારીઓ વચ્ચે તેઓ રોબિન્સવિલ આવ્યા હતા અને એમણે આ પુસ્તક જોયું તો પુસ્તકનું ટ્રાન્સલેશન કરવાનું ત્યાં જ એમણે સંકલ્પ કરીને આજે પુસ્તક સ્વામી બાપાને તેઓ અર્પણ કરી રહ્યા છે. રાજેશજી ઉપાધ્યાયની એક બીજી બાબત આપણે કહેવી જોઈએ કે તેઓ જબલપુરના છે, જ્યાં મહંત સ્વામી મહારાજનો જન્મ થયો છે. પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી તેઓને વધાવી રહ્યા છે. આઈઆઈએમના પૂર્વ છાત્ર અને ખૂબ જ વિદ્વાન અને ખૂબ જ નમ્ર એવા શ્રી રાજેશજી ઉપાધ્યાય જે પુસ્તકનું ભાષણ કર્યું છે તે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પોતાના હાથમાં ગ્રહણ કરી રહ્યા છે. અગર પથ્થર ગાતે, if stones could sing, તો આજે એ પુસ્તક પણ પરમ પૂજ્ય સ્વામીશ્રીને અર્પણ થઈ રહ્યું છે. અને એવું ત્રીજું ગુજરાતી પુસ્તક આજે અર્પણ થઈ રહ્યું છે. हम राजेश जी के बहुत बहुत आभारी हैं, उन्होंने बहुत बड़ी सेवा करके परम पूज्य प्रमुख स्वामी महाराज और परम पूज्य महंत स्वामी महाराज के चरणों में अपनी विनम्र भावांजलि अर्पित की है। हम उनके बहुत बहुत आभारी हैं। આ પ્રસંગે એક ત્રીજું પુસ્તક પણ અર્પણ થઈ રહ્યું છે પરમ પૂજ્ય સ્વામીશ્રીને. એ પણ શ્રી યોગીભાઈ ત્રિવેદીએ લખેલું છે. પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવે આ પુસ્તક પ્રકાશિત થયું હતું, જે છે ઇન લવ એટ પીસ. આ પ્રસિદ્ધ પુસ્તક વિશ્વભરમાં ખૂબ જ લોકપ્રિય બન્યું અને એ પુસ્તકનું ગુજરાતી ભાષાંતર આજે પરમ પૂજ્ય સ્વામીશ્રીના ચરણ કમળમાં અર્પણ થઈ રહ્યું છે. પ્રમુખ સ્વામી મહારાજ કેવું દિવ્ય વ્યક્તિત્વ ધરાવતા હતા એની અદ્ભુત પ્રસ્તુતિ યોગીભાઈએ આ પુસ્તકમાં સુંદરતાથી પ્રસ્તુત કરી છે. પરમ પૂજ્ય સ્વામીશ્રી એ પુસ્તકનું ગુજરાતી પૃષ્ઠ હાથમાં ધારણ કરી રહ્યા છે. બોલો ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની. યોગીભાઈ ત્રિવેદી આવા સુંદર પ્રદાનો આપ્યા છે, આપણે તેઓના ખૂબ ખૂબ આભારી છીએ. અને આજે ખરેખર આપણને સૌને આનંદ થાય છે કે પ્રમુખ સ્વામી મહારાજનું આજે આવું પ્રાગટ્ય પર્વ છે, એમનો આવો પવિત્ર પ્રાગટ્ય દિન છે અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજનું સાનિધ્ય છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે ઘણા વર્ષો પહેલા પ્રમુખ સ્વામી મહારાજના અમૃત મહોત્સવે એક વાક્ય લખેલું કે ભગવાન તો બધામાં રહ્યા છે, પણ હે પ્રમુખ સ્વામી મહારાજ, આપનામાં ભગવાન સિવાય બીજું કશું નથી. અને આજે આપણને અનુભવ થાય છે, હે મહંત સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અમારા બધામાં રહ્યા છે, પણ આપનામાં પ્રમુખ સ્વામી મહારાજ સિવાય બીજું કશું નથી, કારણ કે આપ સાક્ષાત પ્રમુખ સ્વામી મહારાજમય છો. તો આજે પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય પર્વે પ્રમુખ સ્વામી મહારાજને જ અમે વધાવીએ છીએ એવા સમગ્ર સત્સંગ સમુદાયના ભાવ સાથે પરમ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને હાર અર્પણ કરશે અને આપણા બધા વતી ગુરુહરિ મહંત સ્વામી મહારાજને વધાવશે. બોલો ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની, ગુરુહરિ મહંત સ્વામી મહારાજની, ગુરુહરિ મહંત સ્વામી મહારાજની, ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ જન્મ જયંતિ મહોત્સવની, પ્રમુખ સ્વામી મહારાજ જન્મ જયંતિ મહોત્સવની.